હાલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો મિત્રો. અને જો આપણે આ ખેતરમાં જીરું હતું અને આપણે જીરુના જે તમે વીડિયો જોતા હશો તે એમને ખબર જ હશે કે આપણે આ ખેતરમાં જીરું હતું. અને જોઈ લ્યો, આપણે આ પાળા દેખાય તમને, આ પાળા એમનામ રાખેલા છે જીરુના, જે આપણે જીરુમાં બાંધ્યા હતા, વાવેતર કરેલું ત્યાં હતું ત્યારે આપણે જે પાળા બાંધ્યા હતા, આ તે એમના પાળા રાખ્યા છે. અને પછી આમાં મિની ટ્રેક્ટરથી રાપ હાકીને પછી તલ જે આપણે 65થી 70 દિવસના જે પાકી જાય તે આપણે તલ લઈ આવ્યા હતા ને આમાં હાથેથી ખાતર અને તલ છાંટીને આમાં વાવેતર કરેલું છે. અને અત્યારે આ પાણી ચાલુ છે આમાં, પણ આ અત્યારે બીજ વાણવાનું ચાલુ છે. હજી આ તલ જો આ બાજુનો ભાગ આ રહ્યો, હજી આના 4 દી થયા, 4 દીમાં કીધું આને બીજ વાણી દે એટલે એકલા ઉગાવો આવી જાય. આપણે આ છે જીરુવાળાના તલ, હજી આમાં ઉગાવો કેવો કે હાથેથી છંટકાવ કરવાનો, એ પછી આપણે વીડિયો બનાવશું, બરાબર. આપણે કાલ જે બનાવ્યો હતો એ ઓલા ભાગમાં જે આપણે હાવત તુવેર હતી તેમાં આપણે તલ વાવ્યા, જે આગતરા જે 15 દિવસના થયા તેનો વીડિયો હતો. અને આજ આમાં પાછતરા તલ આપણે આ પાણી ચાલુ છે એમાં બીજ વાળવાનું, બરોબર. જોઈ લ્યો મિત્રો, આમાં અત્યારે પાણી ચાલુ છે તલ, આમ પાછતરા તલ છે. આપણે જો ઓલી બાજુ દેખાય આ ધોરિયો રહ્યો, ઓલી બાજુ ધોરિયો જઈને ત્યાંથી આપણે આગતરા તલ આવી જાય છે ને આ બાજુ પાણી આવે છે ને આ બધા આપણા પાછતરા તલ છે. એનીમાં આપણે અત્યારે બીજ વાણવાનું ચાલુ છે, બરોબર. જોઈ લ્યો. અને આપણે આ છે જીરુવાળું ખેતર, જો આ લ્યો, આ બાજુ જો આ એરિયો, આ બાજુ આ જીરુનો ભૂકો, અહીંયા આપણે જીરુની ખળી હતી. લ્યો મિત્રો, આપણે આમાં પાણી ચાલુ કરેલું છે અત્યારે અને આમાં તલ વાવેલા છે આપણે જીરું કાઢીને પછી આમાં પાળા એમનામ રાખ્યા છે આપણે. અને પછી આમાં ડાયરેક્ટ મિની ટ્રેક્ટરથી રાપ હાકીને અને પછી હાથેથી છંટકાવ કરીને તલ વાવેલા છે આમાં. જોઈ લ્યો, આ હજી આ બીજવાણવાનું ચાલુ છે હજી આમાં. હા બસ, તો મિત્રો આ વિડીયોમાં એટલું જ તે. વિડીયોને લાઈક કરી દીજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. જય માતાજી બધાને.